Vadodara ના વાડી શાસ્ત્રીબાગ વિસ્તારમાં આડત્રીસો ચોરસ મીટરની કરોડની કરોડોની જમીન પર લઘુમતી પરિવારના સાત સભ્યોએ ગેરકાયદેસર નામો દાખલ કરાવી કબજો કર્યો હોવાનો મામલો સામે આવ્યો. આ જમીન ગણપતિ મંદિર ટ્રસ્ટની હોવાનું બહાર આવતા Vadodara કલેક્ટર દ્વારા સુઓ મોટો દાખલ કરી તપાસના આદેશ આપ્યા છે. તપાસમાં જમીન ટ્રસ્ટની હોવાનું સ્પષ્ટ થતાં આયશા બીબીના સાત વારસદારોના નામો સિટી સર્વે રેકોર્ડમાંથી દૂર કરી ટ્રસ્ટનું નામ દાખલ કરાયું. પૂર્વ મામલતદાર અલ્પેશ જોશીએ પોલીસ બંદોબસ્ત સાથે જમીનનો કબજો ટ્રસ્ટને સોંપ્યો. ભાજપના પૂર્વ કાઉન્સિલર વિજય પવારે ઓગણીસો સિત્તેરથી આ જમીન ટ્રસ્ટની હોવાની માહિતી ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ મારફતે ગૃહમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચાડી. ગૃહમંત્રીના આદેશ બાદ કાર્યવાહી થઈ. જમીનની સુરક્ષા માટે કમ્પાઉન્ડ વોલ બનાવવાની કાર્યવાહી કરાશે.
મૂળ સરકારી પડતર જમીન છે. આજના તારીખે પણ પાણીપત્રકમાં સરકારની જગ્યા બોલાય છે. સિત્તેરના તબક્કામાં ઓગણીસો સિત્તેરની આસપાસમાં ગણપતિ મંદિરનું નામ એમાં આવ્યું. ત્યારબાદ સમયાંતરે કેટલાક સ્થાપિત હિતો દ્વારા અંદર પોતાનું નામ નાખવાની પ્રક્રિયા ચાલુ કરી અને બીજા તબક્કામાં તો કેટલાક અસામાજિક તત્વો પણ આપણે કહી શકીએ, તેઓના દ્વારે બીજા કોઈ ઠેકાણેનો પ્લોટ હતો તે પ્લોટ અહીં બતાવીને અહીંયા એમને દબાણ કરીને કામકાજ ચાલુ કરવાની જ્યારે વાત થઈ ત્યારે આ વિસ્તારના જ અમારા પૂર્વ કોર્પોરેટર, પાર્ટીના નેતા વિજયભાઈ પવારના આખો આ વિષય ધ્યાનમાં આવતા તેમણે અમને રજૂઆત કરી.
સરકારી પડતર જમીન છે અને આનું જે તે સમયે ગણપતિ મંદિરનું ટ્રસ્ટ છે એવું જાણ થતી, તે જે તે સમયે આપણી પાસે કાગળ નહોતા, પણ ગણપતિ મંદિરની જમીન છે એવું હતું. પછી આની અંદર એક ભાઈ સુડતાલીસ નંબરનો એફપી પડેલો છે, એફપીની અંદર પોતાનું નામ દાખલ કરવા માટે મહેનત કરતા હતા આપણે મહાનગરપાલિકાની અંદર. અને પછી મારા ધ્યાન પર આવતા એ બધા પેપર્સ મેં કઢાયા, તો એવું જાણવામાં આવ્યું કે ઓગણીસો સિત્તેરની આસપાસ દેવ ગણપતિ દેવસ્થાનની આ જમીન અને દેવસ્થાનનો કાયદો કેન્સલ થવાના લીધે પછી આની અંદર ગણોતિયા ધીરે ધીરે ઘૂસવા લાગ્યા, ધીરે ધીરે ગણોતિયા ઘૂસવા લાગ્યા, એ ગાડી ગાયો બાંધવા લાગ્યા અને આ કબજો ધીરે ધીરે.